મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે અને સમાજ સુરક્ષા કચેરી ભાવનગર દ્વારા એડીપી યોજના અંતર્ગત દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સાધનોની નોંધણી માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મહુવા શહેર તેમજ પંથકના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક સહાય ઉપકરણોની નોંધણી માટે કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેર તેમજ પંથકના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ સહાયભર્યા કાર્યક્રમની વિસ્તૃત માહિતી જોઈએ તો મહુવા શહેરની સરકારી હોસ્પિટલના સહયોગથી અને સમાજ સુરક્ષા કચેરી દ્વારા અને એડીપી યોજના અંતર્ગત આજરોજ સરકારી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જરૂરિયાતવાળા લોકોને જેમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, કાખ ઘોડી, કાનનું મશીન, દ્રષ્ટિ બાધિત ફોલ્ડિંગ સ્ટીક વગેરે જેવા ઉપકરણોની જે દિવ્યાંગજનો અને વરિષ્ઠ લોકોને જરૂર હોય તેની નોંધણી માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલા કેમ્પમાં મહુવા સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફનો ખૂબ જ સારો સહયોગ રહ્યો હતો. તો દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થાના તમામ સભ્યો અને પ્રમુખ બટુકભાઈ ભીલ અને દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલીના મહુવા તાલુકાના સલાહકાર કમિટીના પ્રમુખ ભરતભાઈ પરમાર તેમજ અજયભાઈ પરમારની ખૂબ જ પ્રશંસનીય સેવાઓ રહી હતી. તો મહુવાના સેવાભાવી લોકો અને સંસ્થાઓ દ્વારા ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. એકંદરે આ કેમ્પ સફળ રહ્યો હતો, કારણ કે મહુવા શહેર તેમજ પંથકના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો.
મારું નામ NB Chauhan, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી. માનની આપણા દેશના વડાપ્રધાન અને અમારા જિલ્લાના સાંસદ નીમુબેન બાંભણિયાના સહયોગથી ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં વિકલાંગો માટે એને સાધન સહાય મળી રહે, યોગ્યતા પૂરતી મળી રહે એ માટે એલએમકો સાથે સંકલન કરી અને વિકલાંગ યોગ્યતા માટેનો કેમ્પ આજરોજ રાખેલો છે, જેમાં મહુવાના અહીંની સ્થાનિક જનરલ હોસ્પિટલના ડૉક્ટરની સેવા મદદ મળી છે. અમારે નવજીવન સેવા ટ્રસ્ટ સંસ્થા છે, સ્થાનિક એનજીઓ જે વિકલાંગ સાથે કામ કરે છે, એ અમારા સરકારી મશીનરી જેમાં વિકલાંગ વિવિધ સંસ્થાઓ અમારી જિલ્લાની છે, એમાં અમારા સમાજ સુરક્ષા વિભાગ, બાળ સુરક્ષા વિભાગના સહયોગથી લોકોના અહીંના સ્થાનિક જેવા સેવાભાવી સંસ્થાના સહયોગથી લોકોને ભોજનની અને જરૂરી મદદ અને માર્ગદર્શન મળી રહ્યું છે. આભાર.